હલો મિત્રો, સૌને મારા જય શ્રી કૃષ્ણ. મારું નામ સુધાબેન જયંતિભાઈ પુરોહિત. હું અમેરિકાથી મારી કવિતા રાજધર્મ અને સત્તાનું પઠન કરવા જઈ રહી છું. આશા છે આપને ગમશે. ફરજ પાલન જ બનતો સાચો રાજધર્મ, ફરજ પાલન બનતો સાચો રાજધર્મ, પાલન કરે પ્રજાનું છે એ સાચો રાજધર્મ. ન્યોછાવર પ્રાણ કરે માતૃભૂમિને કાજે, ન લાલચ સત્તાની નિભાવે સાચો રાજધર્મ. ભારત ભૂમિ બની ધન્ય મળ્યો સપૂત સાચો, ભારત ભૂમિ બની ધન્ય મળ્યો સપૂત સાચો, ન ફિકર પરિવારની બજાવ્યો રાજધર્મ સાચો. જગને શીખવ્યો શું હોય સાચો રાજધર્મ. માતૃભૂમિનું મસ્તક થયું ઉન્નત બજાવ્યો રાજધર્મ. ન લાલચ સત્તાની, ન કરે દુરુપયોગ સત્તાનો, ન લાલચ સત્તાની, ન કરે દુરુપયોગ સત્તાનો. જન જન હૃદય કરે રાજ, જન જન હૃદય પર કરે રાજ, નિભાવ્યો રાજધર્મ. બનીને રામ આવ્યો બન્યો તારણહાર સૌનો, બનીને રામ આવ્યો બન્યો તારણહાર સૌનો. વિશ્વ સારું નમન કરે જાણે સૌ સાચો ધર્મ, વિશ્વ સારું નમન કરે જાણે સૌ સાચો ધર્મ. સત્તા લાલચી સૌ કોઈ ન મળે આવો કોહિનૂર, સત્તા લાલચી સૌ કોઈ ન મળે આવો કોહિનૂર. જનનીનું થયું મસ્તક ઊંચું જોઈને સાચો રાજધર્મ, જનનીનું થયું મસ્તક ઊંચું જોઈને સાચો રાજધર્મ. શીખવે ત્યાગ જગને, શીખવે ત્યાગ જગને, જાણો કોણ છે એ સપૂત. શીખવે ત્યાગ જગને, જાણો કોણ છે એ સાચો સપૂત. હીરાબાનો લાલ એ નરેન્દ્ર મોદી નિભાયો રાજધર્મ. હીરાબા હીરાબાનો લાલ એ નરેન્દ્ર મોદી નિભાવ્યો રાજધર્મ. કરે પ્રણામ સુધા સાચા સપૂતને, કરે પ્રણામ સુધા સાચા સપૂતને, નિભાવ્યો રાજધર્મ. આ સંત છે ન કરે ધારણ ભગવા, આ સંત છે ન કરે ધારણ ભગવા, બજાવે સાચો ધર્મ. સમજાવે કરે આચરણ, સમજાવે કરે આચરણ, સત્તા લે હાથમાં નિભાવે ધર્મ. સમજાવે કરે આચરણ, સત્તા લઈ હાથમાં નિભાવે ધર્મ. રાજધર્મ હોય કે સત્તા, રહે મર્યાદામાં નિભાવે રાજધર્મ. રાજધર્મ હોય કે સત્તા, રહે મર્યાદામાં નિભાવે રાજધર્મ. અસ્તુ, આપ સૌને ગમશે. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.